અંતર્ગત આજે આપણો વિષય છે મારા સ્વપ્નનું વિકસિત ગુજરાત. તો ગુજરાત રાજ્યમાં આપણે રહીએ છીએ તો આપણું રાજ્ય કેવું હોવું જોઈએ એના વિશે આપણે સરસ મજાની અત્યારે ચર્ચા કરવાની છે. તો સૌથી પહેલાં તો ગુજરાત રાજ્યના તમામ ગામડાઓની અંદર દરેકને પીવાનું શુદ્ધ પાણી મળવું જોઈએ. રાત્રિ પ્રકાશ માટે દીવાબત્તીની વ્યવસ્થા પણ થયેલી હોવી જોઈએ. ગુજરાતના દરેક ગામડાઓમાં રોડ રસ્તાની સુવિધા પણ સારી હોવી જોઈએ. ગંદા પાણીના નિકાલ માટે ગટર લાઇનની વ્યવસ્થા પણ હોવી જોઈએ. દરેક યુવાનને રોજગારીની તકો પણ મળવી જોઈએ. શાળાઓ પણ આધુનિક ઉપકરણોથી સજ્જ હોવી જોઈએ. આરોગ્ય કેન્દ્રો પણ બધા યંત્રોથી સજ્જ અને સુવિધાપૂર્ણ હોવા જોઈએ. ગુજરાતના દરેક નાગરિકને સહેજ પણ ક્યાંય પણ તકલીફ ન પડે એ માટે સરકારશ્રી દ્વારા પણ સરસ મજાનું આયોજન થવું જોઈએ. ખેડૂતોને પણ એમની ખેત પેદાશના પોષણક્ષમ ભાવો પણ મળવા જોઈએ. આમ મારા સ્વપ્નનું ગુજરાત આવું હોવું જોઈએ. જય હિન્દ, જય ભારત, અસ્તુ.
મારું નામ પ્રજાપતિ કૃપાલ મુકેશભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે હું તમને મારા સપનાનું વિકસિત ગુજરાત વિશે બે શબ્દો કહેવા જઈ રહ્યો છું, તો તમે શાંતિથી સાંભળો. મારું સપનું એવું છે કે ગામડામાં દરેક ઘરે ઘરે સ્વચ્છ અને શુદ્ધ પાણી આવવું જોઈએ. ગામડામાં સ્વચ્છ, સુંદર અને સારા સડક બનવી જોઈએ, બાગ બગીચા, પછી ખેડૂતોને તેમનો હક મળવો જોઈએ, પછી આરોગ્ય કેન્દ્ર સારા સારા બનવા જોઈએ, પ્રાથમિક શાળાઓ બનવી સારી જોઈએ અને દરેક જગ્યાએ વેપાર પણ સારો ચાલે. જે નાના મોટા વેપારીઓ છે અને મકાનોમાં વૃદ્ધિ થવી જોઈએ. દરેક ઘરમાં વીજળી હોવી જોઈએ અને શૌચાલયો સારા શૌચાલયો બનવા જોઈએ અને રોડ સડકો સારી બનવી જોઈએ. જય હિન્દ, જય ભારત.